નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ એસકે સ્ટડી ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર ચૌદની અંદર આપણે અધ્યાપન સૂત્રોના અલગ અલગ એમસીક્યુ વિશે પ્રેક્ટિસ કરીશું. આપણે અગાઉ એક અધ્યાપન સૂત્રોનો ચાલીસથી પિસ્તાલીસ મિનિટનો લેક્ચર લીધો હતો, જેની અંદર ઘણા બધા અધ્યાપન સૂત્રો વિશે આપણે ડિટેલમાં અભ્યાસ કર્યો હતો. પણ કોઈ પણ વસ્તુ મિત્રો હોય જેનું તમે પ્રેક્ટિસ કરો છો તો જે જે જ્ઞાન છે એ વધુ ડિટેલમાં અને તમારું ગાઢ બને છે, એનો કોન્સેપ્ટ વધુ ક્લિયર થાય છે. તો અહીંયા થોડાક અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પણ લીધેલા છે અને બીજા જે પ્રશ્નો છે એ મેં પોતાની જાતે બનાવેલા છે, જેથી તમારો જે અધ્યાપન સૂત્રોનો કોન્સેપ્ટ છે એ ક્લિયર થાય છે. મિત્રો, આ જે અધ્યાપન સૂત્ર ટોપિક છે એ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બે હજાર ત્રેવીસના પેપરમાં પણ પ્રશ્ન અધ્યાપન સૂત્રોમાંથી આવેલા છે, સત્તરના પેપરમાં પણ ટેટાટના પરીક્ષામાં અધ્યાપન સૂત્રોમાંથી પ્રશ્ન આવેલા છે. તો અગાઉની આગામી સમયમાં જે પરીક્ષાઓ આવે છે એમાં પણ અધ્યાપન સૂત્રમાંથી ચોક્કસથી પ્રશ્ન પૂછાઈ શકે છે. તો વન બાય વન જોઈએ આપણે, થોડાક દસ જેટલા એમસીક્યુ છે. સીધું આપણે પ્રશ્ન સમજીને સીધો જવાબ નથી કરવાનો, પણ સાથે સાથે તમને સમજાવીશ કે પરીક્ષાની અંદર તમારે કઈ રીતે જે પ્રશ્ન છે એ એટેન્ડ કરવાનો છે. મિત્રો, અહીંયા આપણે પહેલો પ્રશ્ન જોઈએ છીએ જે છે બે ટેટ ટુ બે હજાર સત્તરની અંદર પૂછાયેલો છે. પહેલો પ્રશ્ન શું છે મિત્રો? વિજ્ઞાન શિક્ષક પહેલાં સમગ્ર શરીર અને તેના વિવિધ તંત્રો, શરીરનું કાર્ય વગેરે રજૂ કરી ત્યાર પછી પાચન તંત્ર વિશે શીખવે છે. તો આ શિક્ષક શિક્ષણના કયા સૂત્રને અનુસરે છે? તો અહીંયા અલગ અલગ ઓપ્શન આપેલા છે. સરળથી કઠિન તરફ જવું, મૂર્તથી અમૂર્ત તરફ જવું, પ્રત્યક્ષથી પરોક્ષ તરફ જવું અને સમગ્રથી અંશ તરફ જવું. તો મિત્રો, જે શિક્ષક છે એ સમગ્ર શરીર વિશે ભણાવે છે અને ત્યારબાદ એના તંત્રોનો ખ્યાલ આપીને પછી પાચન તંત્ર વિશે ખ્યાલ આવે છે. તો હવે અહીંયા તમે ઓપ્શન જુઓ. ઓપ્શન પહેલું છે સરળ પરથી કઠિન. તો મિત્રો, અહીંયા તમને સીધું તમે અગાઉ આપણે લેક્ચર ભણેલા છો એટલે તમને ખ્યાલ આવી જશે. સરળ સરળ પરથી કઠિન તરફ જવું એમાં શું હોય છે? પહેલાં સરળ સરળ બાબતો ભણાવી, પછી કઠિન બાબતો ભણાવી. તો અહીંયા એ રીતનું મેચ નથી થતું, તો અહીંયા સરળ પરથી કઠિન આવવાની શક્યતા ઓછી છે. બીજું ઓપ્શન છે મૂર્ત પરથી અમૂર્ત પર જવું. તો મિત્રો, અહીંયા જે શિક્ષક છે એવું કંઈ રૂબરૂ કોઈ શરીર નથી લાવી દીધું. તે કે મૂર્તમાં તમારે શું હોય, મૂર્ત પરથી અમૂર્ત જવું, એનો કોન્સેપ્ટ શું હોય છે? જે વસ્તુને આપણે જોઈ શકીએ, સ્પર્શી શકીએ, ફીલ કરી શકીએ, તો એ વસ્તુ જે છે એ મૂર્તની અંદર આવતું હોય છે. બાકીનો જે ખ્યાલ છે, આપણો જે વિચાર છે, લાગણી છે, તે બધું અમૂર્તની અંદર આવતું હોય છે. તો અહીંયા એ પ્રકારની કંઈ વસ્તુ છે નહીં, તો અહીંયા બી ઓપ્શન પણ નહીં આવે. પ્રત્યક્ષથી સી ઓપ્શન છે પ્રત્યક્ષથી પરોક્ષ તરફ જવું. તો મિત્રો, અહીંયા મેં તમને કીધું એ પ્રમાણે સમગ્ર શરીર એવું કંઈ પ્રત્યક્ષ એવું કંઈ મોડલ નથી બતાવેલું. તો અહીંયા શું થઈ રહ્યું છે? તો અહીંયા સમગ્ર પરથી અંશ તરફ જવું શા માટે? કારણ કે શિક્ષક પહેલાં એક આખે આખો જે શરીર છે એના વિશે સમજાવે છે, એટલે કે સમગ્ર વસ્તુ સમજાવે છે, ત્યારબાદ એના અલગ અલગ ભાગ. તો આ રીતના જ્યારે કોઈ પણ પ્રકારની ઘટના બનતી હોય ત્યારે કયું સૂત્ર ફોલો થતું હોય છે મિત્રો? સમગ્ર પરથી અંશ તરફ જવું.
આગળનો બીજો પ્રશ્ન છે એ પણ બે હજાર સત્તરની ટેટ ટુ. મિત્રો જુઓ, ટેટ ટુ બે હજાર સત્તરમાં ફક્ત ને ફક્ત આપણે તમને ખ્યાલ છે કે જે પચીસ માર્કનું મનોવિજ્ઞાન હોય એમાંથી અધ્યાપન સૂત્રોમાંથી જ બે માર્કનું ટેટ ટુ બે હજાર સત્તરની અંદર પૂછાઈ ગયેલું. તો અહીંયા બીજો પ્રશ્ન છે, પાઠનો આરંભ મૂર્ત પરથી થવો જોઈએ અને સમાપ્તિ અમૂર્તમાં થવી જોઈએ, આ વિધાન કોનું છે? આપણે મિત્રો લેક્ચર લીધો હતો, અંદર કીધું હતું કે હર્બર્ટ સ્પેન્સરે એમના એજ્યુકેશન નામના પુસ્તકની અંદર સૌપ્રથમ અધ્યાપન સૂત્રો વિશેની માહિતી આપેલી અને એમણે જ કીધું હતું કે જે પાઠનો આરંભ છે એ શિક્ષકે મૂર્તથી કરવો જોઈએ અને સમાપ્તિ અમૂર્તમાં થવી જોઈએ. તો આ કોને કીધેલું છે? હર્બર્ટ સ્પેન્સર, જે ટેટ ટુ બે હજાર સત્તરની અંદર પૂછાયેલો છે. આગળનો પ્રશ્ન છે ત્રીજો, શિક્ષક વિદ્યાર્થીને વાર્તા કહીને જે તે વિષયના વિષયાંગ તરફ લઈ જાય છે ત્યારે તેણે કયા અધ્યાપન સૂત્રનો ઉપયોગ કર્યો હશે? મિત્રો પહેલાં તમારે ઓપ્શન જોવાના અને ઓપ્શન પ્રમાણે અહીંયા કઈ પ્રકારની ઘટના બની રહી છે. તો અહીંયા જુઓ, પહેલો ઓપ્શન છે સરળ પરથી કઠિન, બીજું છે પૂર્ણથી ખંડ તરફ અને ત્રીજો છે જ્ઞાત પરથી અજ્ઞાત તરફ. તમને શું લાગે છે કે વાર્તા તરફથી વિષયાંગ તરફ લઈ જાય તો અહીંયા પહેલાં વાર્તા હતી એ સરળ હતી અને વિષયાંગ છે એ કઠિન, તો એવું નથી. તો અહીંયા સરળ પરથી કઠિન એ ના આવે. બીજું છે પૂર્ણથી ખંડ તરફ, તો વાર્તા છે એ પૂર્ણ છે, એનો ભાગ વિષયાંગ છે, તો ના મિત્રો એવું પણ નથી. તો પૂર્ણથી ખંડ તરફ ન આવે, તો બાકીનો જે ઓપ્શન એ જવાબ હશે. ટૂંકમાં અહીંયા તમે પરીક્ષાની અંદર ઘણી વખત ચોક્કસ ખ્યાલ ન આવે તો ઓપ્શન એલિમિનેશન મેથડ ઉપયોગ કરી શકો છો. એ બી ન આવે તો બાકીનો ઓપ્શન હશે, તો એ રીતે પણ તમે પરીક્ષાની અંદર સેટ કરી શકો છો. શા માટે મિત્રો અહીંયા જ્ઞાન નથી પણ જ્ઞાત છે, ખાસ યાદ રાખજો, જ્ઞાત પરથી અજ્ઞાત તરફ જવું. જે વાર્તા છે એ બાળકોને ખ્યાલ હશે, એ વાર્તા જાણે છે, એના આધારે વિષયાંગ જે વસ્તુ ભણાવવાના છે, જે વસ્તુ એમને નથી ખ્યાલ એ ઉપર જવાની વાત છે. તો અહીંયા જ્ઞાત પરથી અજ્ઞાત તરફ જવું એટલે કે ઓપ્શન સી જે છે એ ત્રીજા ઓપ્શનનો, ત્રીજા એમસીક્યુનો જવાબ આવશે. ચોથો પ્રશ્ન છે, શિક્ષક વિદ્યાર્થીને નકશો બતાવીને તમામ ખંડો વિશે ભણાવીને દેશ વિશે ભણાવે તો કયા સૂત્રનો ઉપયોગ થયો કહેવાય? અલગ અલગ પહેલાં મિત્રો તમારે ઓપ્શન જોવાના, મેં કીધું એ પ્રમાણે ઓપ્શન પ્રમાણે શું સેટ થાય છે. તો અહીંયા પેલું છે પ્રત્યક્ષથી પરોક્ષ તરફ જવું, બીજું છે પૂર્ણથી ખંડ તરફ જવું, સી છે વિશિષ્ટથી સામાન્ય તરફ જવું અને ડી છે મૂર્ત પરથી અમૂર્ત તરફ જવું. મિત્રો જે પ્રત્યક્ષથી પરોક્ષ તરફ જવું જે છે એ તમને ખ્યાલ છે કે આ જે યથાર્થથી પ્રતિનિધિત્વ તરફ જવું એ જેવું જ છે. તો અહીંયા એવી કંઈ વસ્તુ છે નહીં કે પ્રત્યક્ષ વસ્તુ બતાવે છે અને પછી એનું ઉદાહરણ રૂપે કંઈ વસ્તુ બતાવવામાં આવતી હોય, તો એવું કંઈ નથી. તો અહીંયા પ્રત્યક્ષથી પરોક્ષ તરફ જવું એ નહીં આવે. બીજું સી ઓપ્શન જોઈએ તો વિશિષ્ટથી સામાન્ય તરફ જવું. મિત્રો વિશિષ્ટથી સામાન્ય તરફ જવું સૂત્ર શું છે કે અલગ અલગ પહેલાં ઉદાહરણો આપવામાં આવે, ઉદાહરણોનું સામાન્યકરણ કરીને એક સિદ્ધાંત, નિયમ કે સૂત્ર તારવવામાં આવે, તો એ વિશિ એવું કંઈક થતું હોય તો વિશિષ્ટથી સામાન્ય તરફ જવું જે સૂત્ર હોય છે એ ફોલો થતું હોય છે. તો અહીંયા એવું કંઈ થતું નથી.
વિદ્યાર્થીને નકશો બતાવવામાં આવ્યો છે, ખંડો વિશેની માહિતી આપવામાં આવી છે અને પછી દેશ વિશે ભણાવવામાં આવ્યું છે. તો અહીંયા કંઈ અલગ અલગ ઉદાહરણ આપીને સામાન્યકરણ એવું કંઈ કરવામાં આવેલું નથી, તો આ પણ નથી આવતું. ડી છે મૂર્ત પરથી અમૂર્ત તરફ જવું. મિત્રો, નકશો બતાવવામાં આવેલો છે એટલે મૂર્ત કોન્સેપ્ટ જે ખ્યાલ થાય છે, મૂર્ત વસ્તુ સમજાવેલી છે ઓલું મોડલ બતાવીને, પણ સામે એમને એવો કંઈ ચોક્કસ ખ્યાલ સ્પષ્ટ કરેલો નથી. જે દેશ છે, પેલા નકશામાં ખંડ વિશે ભણાવેલું છે અને નકશાની અંદર જ દેશ વિશે ભણાવેલું છે. તો આમ જોવા જઈએ તો પરી પેપર સેટર આ અહીંયા બંને ઓપ્શન સાચા થઈ શકે. શા માટે? પહેલી વસ્તુ, અહીંયા દેશ આખા જે દુનિયાની અંદર ખંડો આવેલા છે તમામ ખંડો વિશે માહિતી આપી ને પછી એનો ભાગ એટલે કે દેશ વિશે માહિતી આપી. તો અહીંયા જવાબ પહેલી પ્રાયોરિટીની અંદર પૂર્ણ પરથી ખંડ તરફ જઈ શકીએ જવું એ જવાબ આવશે. પણ જો આમ જોવા જઈએ તો મૂર્ત પરથી અમૂર્ત પણ આવી શકે છે. જે દેશ વિશેનો ખ્યાલ છે, પહેલી વસ્તુ શિક્ષકે જે નકશો છે એ બતાવ્યો એટલે મૂર્ત વસ્તુ છે જેને સ્પર્શ કરી શકાશે, અને બીજું એ નકશાના આધારે ધીમે ધીમે દેશ વિશેનો કોન્સેપ્ટ ક્લિયર કરાવ્યો, તો આ પણ જે છે એ આવી શકે છે. જો તમને ખ્યાલ છે કે ઘણી વખત આ રીતના પરીક્ષાની અંદર બનતું હોય છે, બબે બબે જવાબો પણ સાચા રાખવામાં આવતા હોય છે, તો અહીંયા બંને વસ્તુ સાચો જવાબ આવી શકે. પાંચમો છે, બાળકને પ્રથમ શબ્દની, ત્યારબાદ પદ અને ત્યારબાદ વાક્યો વિશેની સમજૂતી આપવામાં આવે છે, તો અહીં કયા સૂત્રનો ઉપયોગ થયેલો હશે? મિત્રો, અહીંયા પહેલાં જે શિક્ષક છે એ બાળકોને શબ્દ વિશેની સમજૂતી આપે છે, એ વિશે ભણાવે છે, પછી પદ, પછી વાક્યો. તો અહીંયા તમને સીધું ખ્યાલ આવે છે કે પહેલાં સરળ સરળ વસ્તુ ભણાવેલી છે અને પછી ધીમે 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 એક લેવલ અપ કરીને પદ, પછી વાક્યો. તો અહીંયા સરળ પરથી કઠિન જે છે એ ઓપ્શન એ સીધો જવાબ આવશે. મિત્રો, આગમન પરથી નિગમન, એમાં શું આવતું હોય છે? આગમનમાં જે પહેલાં અલગ અલગ ઉદાહરણો આપવામાં આવતા હોય છે શિક્ષક દ્વારા કોઈ ટોપિક વિશે, એ ઉદાહરણો ઉદાહરણો પરથી સામાન્યકરણ કરીને એક નિયમ કે સૂત્ર તારવવામાં આવતો હોય છે, એ આગમન. અને નિગમન એટલે શું? જે સૂત્ર પહેલાં આપી દેવામાં આવે, જે સૂત્ર, સિદ્ધાંત કે નિયમ છે એ આપી દેવામાં આવે, એના આધારે ઉદાહરણ આપવામાં આવે તો નિગમન. તો અહીંયા એવું કંઈ ઉદાહરણ એવું કંઈ આપવામાં આવતું નથી. મૂર્ત પરથી અમૂર્ત શું છે મિત્રો? પહેલાં મૂર્ત વસ્તુ જેને આપણે સ્પર્શી શકીએ, જેને જોઈ શકીએ, એ વસ્તુ ઉપરથી કોન્સેપ્ટ ક્લિયર છે. માનસિક વસ્તુ છે જેને આપણે જોઈ શકતા નથી, તો એ વસ્તુનું હોય તો અહીંયા મૂર્ત પરથી અમૂર્ત આવે, તો અહીંયા એવું પણ કંઈ નથી. પૂર્ણ પરથી ખંડ આપણે અગાઉ ચર્ચા કરી, સમગ્ર વસ્તુ ભણાવવામાં આવે પછી એનો ભાગ ભણાવવામાં આવે તો એવું પણ કંઈ નથી. તો અહીંયા સિમ્પલ વસ્તુ જવાબ શું આવશે? સરળ પરથી કઠિન તરફ જવું. તો મિત્રો, આગળનો પ્રશ્ન છે છ નંબરનો, બાળકોને ગામના તળાવનો પ્રવાસ કરાવવામાં આવે છે, ત્યારબાદ તળાવ, કૂવા ટોપિક જે છે એ ભણાવવામાં આવે છે, તો અહીં કયા અધ્યાપન સૂત્રનો ઉપયોગ થયો છે? તો અલગ અલગ ઓપ્શન આપવામાં આવે છે. ટૂંકમાં અહીંયા શું કરવામાં આવ્યું છે? શિક્ષકે જે ટોપિક ભણાવવાનો છે એ ટોપિકનો રૂબરૂ અનુભવ લઈ શકે એ માટે રૂબરૂ પહેલાં એ જે તે વસ્તુ વિશે એમને લઈ ગયા, એમને અનુભવ અપાવરાયો અને પછી એ ટોપિક ભણાવવામાં આવ્યો. તો અહીંયા ઓપ્શન એ છે વિશિષ્ટ પરથી સામાન્ય તરફ જવું, બી છે યથાર્થથી પ્રતિનિધિ તરફ જવું, સી છે અનુભવ સિદ્ધથી બુદ્ધિગમ્ય તરફ જવું અને ડી છે સરળથી કઠિન તરફ જવું. તો અહીંયા તમને સીધો ખ્યાલ આવી જશે કે બે ટોપ ઓપ્શન તો સીધા નીકળી જ જશે કે વિશિષ્ટ પરથી સામાન્ય તરફ ક્યારે આવતું હોય છે, અલગ અલગ ઉદાહરણો આપવામાં આવે પછી સામાન્યકરણ કરવામાં આવે, તો એવું કંઈ છે નહીં. ડી ઓપ્શન છે સરળથી કઠિન, તો પહેલાં સરળ વસ્તુ ભણાવવામાં આવે પછી કઠિન વસ્તુ ભણાવવામાં આવે, તો એવું પણ અહીંયા કંઈ થતું નથી. તો આ ડી ઓપ્શન પણ નીકળી જશે, એ ઓપ્શન પણ મિત્રો નીકળી જશે. હવે અનુભવ સિદ્ધથી બુદ્ધિગમ્ય તરફ જવું અને યથાર્થથી પ્રતિનિધિ તરફ જવું. મિત્રો અહીંયા આમ જોવા જઈએ તો પર્ટિક્યુલરલી સાચો જવાબ તો સી જ આવશે, કારણ કે સી ઓપ્શનમાં શું આપવામાં આવેલું છે? અનુભવ સિદ્ધથી બુદ્ધિગમ્ય તરફ જવું, જે પહેલાં શિક્ષક પહેલાં જે તે વસ્તુનો અનુભવ કરાવવામાં આવે છે અને પછી રૂબરૂ કે બુદ્ધિથી પોતાની રીતે ભણાવવામાં આવે છે. તો અહીંયા અનુભવ સિદ્ધથી બુદ્ધિગમ્ય તરફ જવું જે છે એ ઓપ્શન આવી શકે છે સો એ સો ટકા. શા માટે મિત્રો યથાર્થથી પ્રતિનિધિ તરફ જવું નહીં આવે? યથાર્થથી પ્રતિનિધિ તરફ જવું સૂત્રમાં એવું આવતું હોય છે કે જે વસ્તુ છે એ પહેલાં એક્ઝેક્ટ રૂબરૂ બતાવવામાં આવે, પછી એનું પ્રતિનિધિ રૂપે, ધારો કે કોઈ ગાંધીજી છે તો પહેલાં ગાંધીજી એક્ઝામ્પલ આપું છું, ગાંધીજી છે તો રૂબરૂ એમની રૂબરૂ મુલાકાત કરાવવામાં આવે, પછી એમનો મોડેલ કે એવી વસ્તુ રજૂ કરવામાં આવે, તો યથાર્થથી પ્રતિનિધિ તરફ જવું. આમ એંસી નેવું ટકા આ પણ આવી શકે, પણ પેલી પ્રાયોરિટીમાં અનુભવ સિદ્ધથી બુદ્ધિગમ્ય તરફ આવે અને પછી યથાર્થથી પ્રતિનિધિ તરફ જવું તરફ આવે. ઘણા લોકો કહે છે આ કઈ રીતનું આવું બધું ડબલ ડબલ થાય છે, પણ મિત્રો સૂત્રોની અંદર આવું જ બનતું હોય છે. પેપર સેટર જે પ્રશ્ન કાઢશે એ શક્યતા એવી એ રાખશે કે બને ત્યાં સુધી ઓપ્શન જે છે એ પ્રમાણે સેટ કરશે, જેથી બે સૂત્રો એકબીજા સાથે ભેગા ન થાય. ઘણી વખત એવું બનતું હોય છે કે એક જ ઉદાહરણની અંદર બબે સૂત્રો આવી શકે, તો આ તમારે તમારી બુદ્ધિથી પેલું કયું આવી શકે એ તમારે ઓપ્શન ટીક કરવાનો રહેશે. સાતમો પ્રશ્ન છે, ગણિતમાં થ્રી પ્લસ ટુ પાંચ, ત્રણ વત્તા બે પાંચ થાય તેવો સરવાળાનો ખ્યાલ આંગળીના વેઢા ગણાવીને સ્પષ્ટ કરવો, કયું અધ્યાપન સૂત્ર વપરાયું? તો ઓપ્શન જોશો, મૂર્ત પરથી અમૂર્ત, પૂર્ણથી ખંડ, સરળથી કઠિન, જ્ઞાત પરથી અજ્ઞાત. પેલું વિસ્તરો મિત્રો પૂર્ણ પરથી ખંડ ક્યારે આવતું હોય છે? નોર્મલી તમને પણ ખ્યાલ છે, સમગ્ર વસ્તુ ભણાવવામાં આવે પછી એનો ભાગ ભણાવવામાં આવે, તો અહીંયા એવું કંઈ નથી, તો એ ઓપ્શન નહીં આવે. સરળથી કઠિન, તો અહીંયા મિત્રો એવું પણ નથી કે સરળ વસ્તુ પહેલાં ભણાવવામાં આવી પછી કઠણ કઠિન વસ્તુ ભણાવવામાં આવી, તો સરળથી કઠિન પણ નહીં આવે.
હવે ડી, જ્ઞાત પરથી અજ્ઞાત. તો શું બાળકો પહેલેથી જાણતા હતા કે આવી રીતે આવી રીતે વેઢાનો સરવાળો કરવાનો? તો ના, પહેલેથી નહોતા જાણતા. તો અહીંયા જ્ઞાત પરથી અજ્ઞાત પણ એવું પણ નહીં આવે. તો ઓપ્શન એ, મૂર્ત પરથી અમૂર્ત. કઈ રીતે મિત્રો? તો પહેલાં જે એમનો ખ્યાલ હતો ડાયરેક્ટ જે બોર્ડ ઉપર કેવી રીતે લખીને સરવાળો કરી શકે એ અમૂર્ત ખ્યાલ છે, પોતાના માઇન્ડમાં પણ કરી શકે ત્રણ વત્તા બે બરાબર પાંચ. તો એ જે કોન્સેપ્ટ છે, ખ્યાલ છે, એ અમૂર્ત વસ્તુ છે. પણ બાળકો ડાયરેક્ટ એ વસ્તુ ના સમજી શકે એટલે શિક્ષક પહેલાં એમને આંગળીના વેઢા એટલે કે જેને સ્પર્શ કરી શકે છે, જોઈ શકે છે, સમજી શકે છે, તો એ વસ્તુ શું થશે? મૂર્ત થશે. એ મૂર્ત વસ્તુ પહેલાં સમજી શકશે, પછી અમૂર્ત શીખવવામાં આવે છે અહીંયા. તો મૂર્ત પરથી અમૂર્ત જે જવાબ છે એ છે એ રાઈટ આન્સર થશે, કારણ કે આંગળીના વેઢા ગણાવવું એ બાળકો જોઈ શકશે, અડી શકશે, સમજી શકશે, એ એમના મગજમાં કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. પછી ડાયરેક્ટ પોતાના માઇન્ડની અંદર વિચારીને જ એ કરી શકશે સરવાળો કે ત્રણ વત્તા બે પાંચ થાય. તો અહીંયા કયો ઓપ્શન આવશે? મૂર્ત પરથી અમૂર્ત તરફ જવું. આઠમો પ્રશ્ન છે, બાળકોને વિવિધ વસ્તુઓનું વર્ણન કરવું, જેમ કે લાલ પેન્સિલ, લાલ લાંબુ ટેબલ, સફેદ ગાય, અને તેના પરથી વિશેષણની વ્યાખ્યા શીખવવી. આમાં કયું સૂત્ર વપરાયું છે? તો અહીંયા અલગ અલગ ઓપ્શન આપેલા છે, સામાન્યથી વિશિષ્ટ, વિશિષ્ટથી સામાન્ય, સરળ પરથી કઠિન અને મૂર્ત પરથી અમૂર્ત. મિત્રો અહીંયા તમને કંઈક જોવા દેખાય છે કે અલગ અલગ ઉદાહરણ આપેલા છે, લાલ પેન્સિલ, લાંબુ ટેબલ, સફેદ ગાય. મેં તમને એક વસ્તુ ખાસ યાદ રાખવાનું, જ્યારે આવી રીતે ઉદાહરણો આપેલા હોય ત્યારે હંમેશા ઉદાહરણો પરથી સૂત્ર ઉપર જતા હોય, ઉદાહરણો પરથી કંઈ તારણ કાઢતા હોય, તો હંમેશા સામાન્યથી વિશિષ્ટ જે સૂત્ર છે, સોરી ઉદાહરણ ઉદાહરણો પરથી સૂત્ર આપતા હોય તો વિશિષ્ટથી સામાન્ય સૂત્ર હંમેશા આવશે. અને જો પહેલાં સૂત્ર આપી દેવામાં આવે અને પછી ઉદાહરણો આપવામાં આવે તો કયું સૂત્ર આવશે? એ તો આવશે સામાન્યથી વિશિષ્ટ પર જવું. વિશિષ્ટ એટલે કે અલગ અલગ વિશિષ્ટ ઉદાહરણો આપવામાં આવે, એનું સામાન્યકરણ કરીને સૂત્ર, નિયમ કે કોઈ પણ વસ્તુ તારવવામાં આવે. અહીંયા અલગ અલગ ઉદાહરણો આપવામાં આવ્યા છે, લાલ પેન્સિલ, લાંબુ ટેબલ, સફેદ ગાય, એ બધાને આધારે વિશેષણનો ખ્યાલ સ્પષ્ટ કર્યો છે, સામાન્યકરણ કર્યું છે કે જે આગળ નામ હોય એની આગળ જે આવતું હોય એ વિશેષણ હોય. તો આ રીતે અહીંયા કયો જવાબ આવશે મિત્રો? વિશિષ્ટ પરથી સામાન્ય તરફ જવું. સી શા માટે નહીં આવે? સરળ પરથી કઠિન તરફ જવું. તો અહીંયા એવું કાંઈ નથી કે લાલ પેન્સિલને જે બધી વસ્તુ આપી એ સરળ છે અને પછી વિશેષણનો ખ્યાલ અઘરું છે, તો એવું નથી મિત્રો. આમ ઘણા લોકો કહે સાહેબ એવું થાય જ છે, પણ મિત્રો પેલી નજરે તમને કયું સૂત્ર દેખાય છે, કયું સીધી રીતે આમ ડાયરેક્ટ ટચ થતું હોય તો વિશિષ્ટથી સામાન્ય તરફ જવું સૂત્ર ટચ થાય છે. મૂર્ત પરથી અમૂર્ત તરફ જવું શા માટે નહીં? અહીંયા કે એવી કંઈ બધી વસ્તુ લાવીને મૂકીને જ દીધેલી, આ વસ્તુ સમજાવવા માટે એમને આપેલું છે, વર્ણન કરેલું છે. તો આ રીતે જે સૂત્રો છે અધ્યાપન સૂત્રો એ રીતે તમારે પ્રશ્ન પરીક્ષાની અંદર એટેન્ડ કરવાના રહેશે. નવમો છે, શિક્ષક સમગ્ર કાવ્યનું ગાન કરાવ્યા પછી પંક્તિઓનું સ્પષ્ટીકરણ બાળકોને કરાવે છે. અહીં કયું અધ્યાપન સૂત્ર વપરાયું છે? મિત્રો, સીધી રીતે ખબર પડે છે, જ્યારે સમગ્ર વસ્તુ પહેલાં ભણાવવામાં આવે, સમજાવવામાં આવે અને પછી એનો ભાગ વિશે આવે તો હંમેશા કયું સૂત્ર આવશે? સમગ્રથી અંશ તરફ જવું. તો આ વસ્તુ તમારે ડાયરેક્ટ તમે વાંચો તો તમને ખ્યાલ આવી જવો જોઈએ. દસમું છે, શિક્ષક બાળકોને ભીના વાળ કે કપડાનું સૂકવવું તેના પરથી બાષ્પીભવનની સમજૂતી આપે છે, તો કયું સૂત્ર વપરાયું છે? અહીં મિત્રો ભીના વાળ કે કપડાનું સૂકવવું એ બાળકો અનુભવ હશે, એમને શીખેલા હશે, એના આધારે જે બાષ્પીભવનનો કોન્સેપ્ટ છે જે એ નથી જાણતા એ શીખવવાનો છે પોતાની રીતે. તો તમને સીધી રીતે ખબર પડી જશે કે અહીંયા શું આવે છે, કંઈક અનુભવની વાત છે. ભીના વાળ સૂકવવા, કપડાં સૂકવવું બાળકો ઘરેથી જાણીને આવેલા હશે, તો અહીંયા અનુભવજન્ય પરથી બુદ્ધિગમ્ય તરફ જવું સૂત્ર આવશે. સમગ્ર પરથી અંશ નહીં આવે, કારણ કે અહીંયા સમગ્ર વસ્તુ શીખવવી પછી ભાગ ઉપર જવું એવું કંઈ નથી. આગમન નિગમન નથી, કારણ કે અહીંયા કંઈ ઉદાહરણ નથી આપવામાં આવતા ઘણા બધાને, એના પરથી કંઈ સામાન્યકરણ કરવામાં નથી આવતું. તો મૂર્ત પરથી અમૂર્ત એ પણ નહીં આવે, કારણ કે અહીંયા રૂબરૂ કંઈ એવો કંઈ મોડેલ કે એવી કંઈ વસ્તુ લાવીને બાળકોને મૂર્ત ખ્યાલ પહેલાં કોન્સેપ્ટ ક્લિયર કર્યો પછી અમૂર્ત પર લઈ ગયા એવું પણ નહીં આવે. ટૂંકમાં અહીંયા બાળકો પહેલેથી જાણે છે, એમનો અનુભવ છે ઘરેથી એમના સોસાયટીની અંદર કે ભીના વાળ હોય એને કઈ રીતે ખુલ્લા ઘડીક રાખવામાં આવે તો સુકાય છે, કપડાને પોળું કરીને સુકાવા જલ્દી સુકાઈ જાય છે, તો એ વસ્તુના આધારે બાષ્પીભવનનો કોન્સેપ્ટ ક્લિયર કરેલો છે. તો અનુભવજન્યથી બુદ્ધિગમ્ય તરફ ગયા કહેવાય, આ સૂત્ર અહીંયા પરિપૂર્ણ થાય છે. આગળનો ક્વેશ્ચન છે, છેલ્લો ક્વેશ્ચન છે, આગમન પદ્ધતિ કયા અધ્યાપન સૂત્રને અનુસરે છે? મિત્રો, આપણે આ વિડીયો લેક્ચરની અંદર સમજાવ્યું હતું આગમન અને નિગમન બંને વિશે સમજાવ્યું હતું. આગમનની અંદર શું આવે છે મિત્રો? અલગ અલગ પહેલાં ઉદાહરણ આપવાના, ઉદાહરણને સામાન્યકરણ કરીને જે તે સૂત્ર, સિદ્ધાંત કે નિયમ તારવવામાં આવે છે. તો વિશિષ્ટ પહેલાં ઉદાહરણો આપવાના અલગ અલગ અને સામાન્યકરણ કરવાનું. તો આગમનમાં આ રીતે થતું હોય છે, વિશિષ્ટથી સામાન્ય. જ્યારે નિગમનની અંદર શું થતું હોય છે મિત્રો? નિગમનની અંદર પહેલાં સૂત્ર આપી દેવામાં આવે છે, નિયમ આપી દેવામાં આવે છે, સિદ્ધાંત આપી દેવામાં આવે છે, એના આધારે અલગ અલગ ઉદાહરણ આપવામાં આવે છે. તો અહીંયા સામાન્યથી વિશિષ્ટ નિગમનની અંદર થતું હોય છે. તો આ હતું મિત્રો અલગ અલગ સૂત્રો. હજી તો જો તમને ડાઉટ હોય અધ્યાપન સૂત્રની અંદર તો ભવિષ્યમાં આપણે સમય રહેશે તો ફરી એક વખત બીજા ઉદાહરણોનો વિડીયો લાવશું, પણ એની પહેલાં આપણે જે શક્ય જે આઈએમપી ટોપિક છે, જે પરીક્ષાલક્ષી છે, તો એ પહેલાં પૂરા કરવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા બીજા ટેટટાટ મિત્રો જે તૈયારી કરતા હોય એના સુધી શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.